નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો એક જ અઠવાડિયાની અંદર સોનાની કિંમતોમાં વાત કરીએ તો મિત્રો ભયંકર ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો નવસો ને ઓગણીસ રૂપિયા જેટલો ઘટાડો સોનાની કિંમતોમાં છ દિવસની અંદર જોવા મળી રહ્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો હજુ પણ જે સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાયો હતો એ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને યુએસ ડોલરમાં મજબૂતાઈના કારણે સોનાની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા બધા જ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાની વાત કરીએ તો મિત્રો આ અઠવાડિયે સોનાના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ જોઈને ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં હજુ સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર આગળ મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર બસો ને ચુમ્મોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર સાતસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્યાવીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર એકસો ને સત્તરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર એકસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ અગિયાર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો શું હજુ પણ આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? તો મિત્રો સૌપ્રથમ ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ એકસો ને સોળમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર એકસો ને એકસઠમાં, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર છસો ને દસમાં, જ્યારે એક કિલો એક લાખ સોળ હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો ચાંદીની કિંમતોમાં આ અઠવાડિયે કોઈ મોટો ઘટાડો નથી જોવા મળી રહ્યો. જ્યારે હંમેશા વાત કરીએ તો ઘણા બધા લોકો લગ્ન માટે અથવા તો તહેવારની સિઝન નજદીક આવતાની સાથે સોનાની પસંદગી કરતા હોય છે અને સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે લોકો સોનાની ખરીદી કરતા હોય છે. તો અત્યારે હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ મિત્રો યુએસ ડોલરમાં ભારે મજબૂતાઈ જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે સોનું જે છે એ મિત્રો સૌથી કિંમતી ધાતુ માનવામાં આવે છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ટ્રમ્પે ભારત પર ટેરિફિક બમણું કરતા સોનાના ભાવ જે છે એ પાછળના દિવસોમાં આસમાને જતા જોવા મળી રહ્યા હતા. વાત કરીએ તો લગભગ અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતીય આયાત પર પચીસ ટકા ટેરિફિક લાદ લગાવવામાં આવ્યા પછી સોનાની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો હતો અને સોનું જે છે એ મિત્રો સૌથી તેજીની કિંમતોમાં દોડતું જોવા મળી રહ્યું હતું. તો ટ્રમ્પ દ્વારા ભારત પર ટેરિફિક બમણું કર્યા પછી સલામત રોકાણકારોની માંગ વધી છે, જેના કારણે સોનાના ભાવમાં ધરખમ વધારો પણ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો આ વધારા બાદ સોનાની કિંમતોમાં ઘટાડો તો થયો છે, તો શું આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, જેની વાત કરીએ તો મિત્રો નિફ્ટી શેર માર્કેટ યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સોનું ઘટતું જોવા મળતું હોય છે અને સોનાની બજારમાં હાલ અત્યારે ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે, કારણ કે રોકાણકારો જે છે એ હવે ફરીથી ડોલર તરફ ખેંચાતા જોવા મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો સોનાના રોકાણકારો પાછળના દિવસોમાં એમ પણ કહી રહ્યા હતા કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું હતું. એ જોઈને લોકો સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા હતા. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે. જ્યાં મિત્રો સોના ચાંદીની કિંમતોમાં ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે, એ જોઈને ઘણા બધા લોકો ખુશીથી આનંદ અનુભવી રહ્યા છે કે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે અને દિવાળી જેવા તહેવારોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જેની સાથે માહિતી મેળવીએ તો મિત્રો સોનાના ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો વૈશ્વિક લેવલે જ્યારે યુએસ ડોલરમાં વધઘટ જેની સાથે કોઈ પણ યુદ્ધ જેવી સમસ્યા જોવા મળે છે ત્યારે કિંમતી ધાતુ સોનું જે છે એ સૌથી વધારે આકર્ષિત થતું હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો થતો હોય જોવા મળતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, નાણામંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને બજેટને લઈને પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો બજેટ લાગુ પડતાની સાથે જ સોનાની કિંમતોમાં ભયંકર કડાકો બોલે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાવાળા લોકો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે કે હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસના અંત સુધીમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. દાગીનાની વાત કરીએ તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનાની દાગીના બનાવવા માટે પસંદગી કરતા હોઈએ છીએ, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે અઢાર કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો ચોવીસ કેરેટ સોનાની સૌથી પહેલી પસંદગી હાલ અત્યારે વાત કરીએ તો રોકાણકારો દ્વારા કરવામાં આવે છે. તો મિત્રો, જો તમે સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન અને દિવાળી માટે ઘણા બધા લોકો સોનાના દાગીના બનાવતા હોય છે. તો હવે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા આપવામાં આવે છે. તો રોજબરોજના અપડેટ માટે આપણી આ ચેનલમાં તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.